નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes ની અંદર. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા dhoran 8 ખૂબ જ નજીક આવી ગઈ છે અને તેની તૈયારી કરવા માટે નવનીત કંપની દ્વારા છે સરસ મજાનું મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ જે છે લોન્ચ કરી દેવામાં આવ્યું છે અને લોન્ચ થયું છે એની સાથે આપણી પાસે આવી ગયું છે તેનું સોલ્યુશન. શું કહે છે? dhoran 8 samajik vigyan વિષય વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે, જેની અંદર આપણે આજે જોવાના છીએ પ્રશ્ન નંબર 5, સવિસ્તર ઉત્તર લખો. અને આની અંદર આપણે જોવાના છીએ આજના વિડીયોની અંદર ચેપ્ટર નંબર 5 નું સોલ્યુશન. કયા ચેપ્ટરનું સોલ્યુશન જોવાનું છે? ચેપ્ટર નંબર 5. શું કરવાનું છે એનું સોલ્યુશન? ખાલી સોલ્યુશન નથી કરવાનું, સમજવાનું પણ છે. તો જોઈએ પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. 5 પ્રશ્ન પૂછાય છે, એમાંથી 4 લખવાના છે. આખો પ્રશ્ન 16 માર્ક્સનો પૂછાય છે. ઓકે, વાત કરીએ પેલો સવાલ કે મહાત્મા ગાંધીના શિક્ષણ અંગેના વિચારો દર્શાવો. ભાઈ, મહાત્મા ગાંધી છે તે શિક્ષણ વિશે શું વિચારતા હતા? તો મહાત્મા ગાંધીએ સ્વતંત્ર સંગ્રામ સાથે સાથે શિક્ષણ માટે ભગીરથ કાર્ય કર્યું હતું. શું છે? આપણા દેશને સ્વતંત્ર સંગ્રામની સાથે એટલે કે આઝાદી અપાવવા માટે તો કામ કર્યું જ તું, આઝાદી માટે તો કામ કર્યું જ તું, પણ દેશની અંદર શિક્ષણનો વ્યાપ વધે ને શિક્ષણ, લોકો શિક્ષિત થાય એના માટે પણ ભગીરથ બહુ મોટું કામ કર્યું હતું. તેમણે કયું કયું કાર્ય કર્યું હતું જોઈએ. 1936માં વર્ધા શિક્ષણ યોજના છે તે શરૂ કરી હતી. વર્ધા શિક્ષણ યોજના ગાંધીજીએ 1936માં શરૂ કરી. શિક્ષણ અંગે સુધારાઓની ભલામણો કરવા તેમણે ડોક્ટર ઝાકીર હુસેનના અધ્યક્ષપદે શિક્ષણ સમિતિની રચના કરી હતી. શું છે? શિક્ષણ અંગે સુધારાઓની ભલામણો કરવા ડોક્ટર ઝાકીર હુસેનને અધ્યક્ષ બનાવ્યા અને શિક્ષણ સમિતિની રચના કરી. મહાત્મા ગાંધીના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી. ગાંધીજી શું માનતા હતા? શિક્ષણ, સાક્ષરતા છે તે શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓને શિક્ષિત કરી શકાય છે. સાક્ષરતા કે અક્ષર જ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી. સાક્ષરતા અથવા કોઈ પાસે અક્ષર જ્ઞાન છે તે કે જાતે મેળવેલું શિક્ષણ હોતું નથી. ગાંધીજીએ પાશ્ચાત્ય શિક્ષણની સામે, પાશ્ચાત્ય શિક્ષણ એટલે કે યુરોપિયન શિક્ષણ પદ્ધતિ જે હતી, કઈ હતી? યુરોપિયન શિક્ષણ પદ્ધતિ જે હતી એની સામે નઈ તાલીમ પછી બુનિયાદી શિક્ષણ, વર્ધા શિક્ષણ યોજના, પાયાની કેળવણી એટલે કે બેઝિક એજ્યુકેશન, ઉદ્યોગ શિક્ષણ, આવા શૈક્ષણિક વિચારો છે તે અમલમાં મૂકી ભારતીય શિક્ષણ પ્રણાલીને ટકાવી રાખવા માટે મહત્વપૂર્ણ કાર્ય કર્યા હતા. પછી ગાંધીજીના મતે પ્રચલિત શિક્ષણ છે તે વિદ્યાર્થીઓનું શું કરી શકે છે? યોગ્ય જીવન ઘડતરમાં અને તેને સારી રોજગારી અપાવવામાં નિષ્ફળ નીવડ્યું છે. પ્રચલિત શિક્ષણ યોજના એટલે કે એ સમયે જે ચાલતી શિક્ષણ વ્યવસ્થા હતી, શું હતી? શિક્ષણ વ્યવસ્થા કે જે અંગ્રેજો દ્વારા અમલમાં મૂકવામાં આવેલી હતી, જે શિક્ષણ યોજના વ્યવસ્થાઓ, તે વ્યક્તિનું કઈ જીવન ઘડતર નહોતું કરી શકતું. કઈ માણસના, વ્યક્તિના, બાળકના મગજની અંદર અથવા તો એના જીવનની અંદર કંઈક સારા સારા સંસ્કારો નહોતું આપતું અને આગળ જતા એમાંથી એને કઈ સારી એવી રોજગારી પણ નહોતી મળતી. તેઓ પાયાના શિક્ષણને સ્વાશ્રયી અને વ્યવસાયલક્ષી બનાવવા ઈચ્છતા હતા. પાયાનું શિક્ષણ, બેઝિક એજ્યુકેશન. તેઓ માનતા હતા કે પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ 7 વર્ષનો રાખવો જોઈએ. ગાંધીજી માનતા હતા કે પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ કેટલા વર્ષનો હોવો જોઈએ? 7. અને એમાં બાળકને વિભિન્ન વિષયોનું સામાન્ય જ્ઞાન અને ક્રમશઃ એક હુન્નર શીખવવો જોઈએ. એક હુન્નર એટલે કે કંઈક એવી કલા શીખવાડવી જોઈએ કે જેના દ્વારા બાળક છે એ કંઈક નવી વસ્તુ શીખી શકે. તેઓ પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં આપવાના હિમાયતી હતા. પ્રાથમિક શિક્ષણ 8-7 ધોરણ સુધીનું જે શિક્ષણ છે તે પ્રાથમિક માતૃભાષાની અંદર આપવાના હિમાયતી હતા. તેઓ વિદ્યાર્થીઓને હસ્તકૌશલ, સુથારી કામ, લુહારી કામ, વણાટ કામ અને કાટણ ઉદ્યોગનું શિક્ષણ આપવાના આગ્રહી હતા. આગળ જોઈએ, ધોરણ 3 થી 8 ની તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષાઓ નજીક આવી રહી છે, ત્યારે વિદ્યાર્થી મિત્રો, જો તમે પરીક્ષાની સારી એવી તૈયારી કરવા માંગતા હોય, જાતે પ્રેક્ટિસ કરવા માંગતા હોય, તો આપણી ચેનલ Ocean Coaching Classes છે તમારા માટે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન સાથેની પીડીએફ બનાવેલી છે. એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા રાખેલી છે. હવે જો આ વિડીયો છે કોઈ શાળા, ક્લાસીસ કે સંસ્થાના સંચાલક મિત્રો જોઈ રહ્યા હોય અથવા તો કોઈ શિક્ષક જોઈ રહ્યા હોય, તેણે પોતાની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા નજીક આવી રહી છે તેને પોતાની શાળા માટે, પોતાના માટે, બાળકોને આપવા માટે જો પ્રશ્નપત્ર બનાવડાવવા હોય તો તમે બનાવી શકો છો માત્ર અને માત્ર 20 રૂપિયામાં, કે જેની અંદર છે તમને તમારી શાળા સંસ્થાનો લોગો છે, ક્લાસીસનો લોગો છે તે અને તમારી શાળા સંસ્થાના નામ સાથે અમે બનાવી આપવાના છીએ. માત્ર 20 રૂપિયા છે. કેવી રીતે મળશે? તો કે કોન્ટેક્ટ નંબર આપેલો છે 7046222254, અવશ્ય કોલ કરી લેજો. વધારે માહિતી તમને આ કોન્ટેક્ટ નંબર ઉપરથી મળી જવાની છે. બીજો સવાલ, ટૂંકનો અંદર લખો, બ્રહ્મા સમાજની પ્રવૃત્તિઓ.
કે બ્રહ્મ સમાજની સ્થાપના છે કોણે કરી હતી? રાજા રામમોહન રાયે કરી હતી. ભારતીય સમાજમાં ચાલતા કુરિવાજો સામે ઝુંબેશ ચલાવવા તેમજ સામાજિક સુધારા કરવા ઈસવીસન 1815માં રાજા રામમોહન રાયે આત્મીય સભા નામની સંસ્થા સ્થાપી હતી, જે સંસ્થા 1828ની અંદર બ્રહ્મ સમાજના નામે પ્રસિદ્ધ થઈ. બ્રહ્મ સમાજની મુખ્ય પ્રવૃત્તિઓ અહીંયા જોઈએ તો કે 1821માં સંવાદ કૌમુદી નામના પત્રથી સતી પ્રથા વિરુદ્ધ બંગાળમાં મોટા પાયે ઝુંબેશ ચલાવવાનું કામ થયું. પછી બ્રહ્મ સમાજના પ્રયત્નથી 1829માં ગવર્નર જનરલ લોર્ડ વિલિયમ બેન્ટિકે છે સતી પ્રથા વિરુદ્ધ કાયદો કરી તેના ઉપર પ્રતિબંધ મૂક્યો. પછી ત્રીજું શું હતું? એના જ પ્રયત્નથી 1939ની અંદર નરબલી પ્રથા અને બાળકીને દૂધ પીતી કરવાની પ્રથા વિરુદ્ધ છે અંગ્રેજ સરકારે શું કર્યા હતા? કાયદાઓ બનાવ્યા હતા. પછી વિધવા પુનર્લગ્ન માટે પુસ્તકો, ચોપાનિયા એટલે કે પેમ્ફલેટ્સ દ્વારા પ્રચાર કરી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ગવર્નર જનરલ લોર્ડ વિલિયમ બેન્ટિકને ભારતમાં અંગ્રેજી કેળવણીના પ્રારંભ કરવાનો અનુરોધ કર્યો. પરિણામે ભારતમાં અંગ્રેજી કેળવણીની શરૂઆત થઈ. સ્ત્રી શિક્ષણ માટે ખાસ હિમાયત કરી, બાળલગ્નો નાબૂદ કરવા માટેના પ્રયત્નો કર્યા. પછી આંતરરાત જ્ઞાતીય લગ્નનો છે તેને પ્રચાર કર્યો. પછી ટૂંકનોંધ લખો. ત્રીજો સવાલ, વિધવા વિવાહ. તો કે પ્રાચીન સમયના ભારતમાં વિધવા વિવાહની પ્રથા હતી. પ્રાચીન ભારત, મુઘલોના પહેલાના સમયની વાત થાય છે, ત્યારે શું હતું? વિધવા વિવાહ લગ્ન કરી શકતી, કોઈ વિધવા થઈ જાય તો બીજી વાર લગ્ન કરી શકતી એવી પ્રથા હતી પ્રચલિત પ્રાચીન ભારતની અંદર. પણ મધ્યકાલીન ભારતમાં દિલ્હી સલ્તનતનો સમય આવ્યો તે સમયે, મુઘલોનો સમય આવ્યો તે સમયે છે પુનર્લગ્ન પર સામાજિક નિષેધ હતો. સમાજ દ્વારા નિષેધ કરવામાં આવ્યો હતો. શું કામ? તો કે આજે સમાજના જે અલગ અલગ વર્ગના જે લોકો હતા એનાથી સ્ત્રીઓને રક્ષણ આપવા માટે એવું બહાનું આપવામાં આવ્યું હતું. અને આથી આર્થિક ઉપાર્જનની જવાબદારી નિભાવવા પોતાના પતિનું અવસાન થતા વિધવા માટે જીવન જીવવું બહુ મુશ્કેલ બની જાય. જો પતિનું મૃત્યુ થાય, વિધવા એકલી રહેતી હોય, ઘરની બહાર જઈને કઈ કામ ધંધો કરી શકે નહીં, અને કામ ધંધો ન કરી શકે તેનું જીવન કઈ રીતે ચલાવવું બહુ અઘરું પડતું વિધવાઓ માટે. વિધવા સ્ત્રીઓની દુર્દશા દૂર કરવા સ્ત્રીઓને શિક્ષણ આપવું, તેમને સ્વાવલંબી બનાવી તેમજ તેમને પુનર્લગ્નની છૂટ આપવી વગેરે સમાજ સુધારકોએ ભગીરથ કાર્ય કર્યા છે. આ માટે સમાજ સુધારકોએ ઘણા બધા કાર્ય કર્યા. કયા કયા સમાજ સુધારકોએ કયા કયા કાર્ય કર્યા તે જોઈએ કે રાજા રામમોહન રાય અને ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે વિધવા વિવાહ માટે પુસ્તકો અને ચોપાનિયા છે તેના દ્વારા લોકોને જાગૃત કર્યા.
પછી મહારાષ્ટ્રની વાત કરીએ તો મહાદેવ ગોવિંદ રાનડે અને તેના ધર્મપત્ની રમાબાઈ રાનડે, જ્યોતિરાવ ફૂલે અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલે, મહર્ષિ કર્વે, ગોપાલ કૃષ્ણ ગોખલે, આરજી ભાંડારકર, બહેરામજી મલબારી, આ બધા અગ્રીમ સમાજ સુધારકોએ વિધવા પુનઃવિવાહ માટે ભારે ઝુંબેશ ચલાવી. હવે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં મહાન સુધારકો નર્મદ, કરશનદાસ મૂળજી, મહિપતરામ રૂપારામ મહેતા, દલપતરામ વગેરે વિધવા વિવાહની મનાઈ વિરુદ્ધ સક્રિય આંદોલનો ચલાવ્યા અને ખુદ નર્મદ હતા તેણે તો એક વિધવા સાથે લગ્ન કરી અને દ્રષ્ટાંત એટલે કે એક ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પછી આગળ તો કે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે એનું જે સામાયિક હતું એનું નામ હતું સોમ પ્રકાશ, એના પ્રચાર દ્વારા વિધવા પુનર્વિવાહની હિમાયત કરી હતી. તે માનતા હતા કે જે સ્ત્રીઓ નાની ઉંમરે જે છે વિધવા બને છે તે વિધવા તરીકે આખી જિંદગી વિષમ પરિસ્થિતિમાં જીવન ગુજારે, તે સભ્ય સમાજની નિશાની એટલે કે સારા સમાજની નિશાની નથી. તેમના સમયમાં વિધવાનું જીવન કેવું હતું? અત્યંત દુષ્કાર ગણાતું. તેના પ્રયત્નથી 1856માં લોર્ડ ડેલહાઉસીએ વિધવા વિવાહના લગ્નને કાયદેસર બનાવ્યું અને ડેલહાઉસીએ બનાવેલા કાયદા વિધવા પુનર્વિવાહ અધિનિયમ 1856 કહેવાયો. ચોથો સવાલ, ટૂંકનોંધ લખો, રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો. મહાન સાહિત્યકાર કોણ હતા? કવિવર રવિન્દ્રનાથ ટાગોર હતા. તે પ્રખર પ્રકૃતિવાદી હતા. તેમના શિક્ષણ અંગેના વિચારો આ પ્રમાણે હતા. તેઓ પ્રકૃતિલક્ષી શિક્ષણના હિમાયતી હતા. તેઓ માનતા હતા કે પ્રકૃતિના સાનિધ્યમાં જ શિક્ષણ મેળવવું જોઈએ. પછી બીજું શું માનતા હતા? તો કે શિક્ષણ બાળકનો સર્જનાત્મક વિકાસ કરે છે, બરાબર છે, તેવું હોવું જોઈએ. પછી બાળક શિક્ષણની કઠોર શિસ્તથી મુક્ત હોવું જોઈએ. એટલે કે શિક્ષણ મેળવતું બાળક હોય એને શિક્ષા નથી કરવાની, એને ડરાવવાનું નથી, એને ધમકાવવાનું નથી, એને માર મારવાનો નથી, એને પ્રેમથી સમજાવીને શિક્ષણ આપવાનું છે. શિક્ષણની વ્યવસ્થા બાળકમાં કલ્પના શક્તિ અને કુતૂહલ વૃત્તિનો વિકાસ કરે તેવી હોવી જોઈએ. શિક્ષણની વ્યવસ્થા એવી રીતે કરવી જોઈએ કે જેથી કરીને બાળકને છે એને કલ્પના શક્તિ, એના જે વિચારની જે શક્તિ છે એ નેક્સ્ટ લેવલ જતી રહે, અથવા તો કુતૂહલ વૃત્તિ એટલે કે બાળકને નવું નવું જાણવાની ઈચ્છા થાય એ પ્રકારનું શિક્ષણ આપવું જોઈએ. બાળકોમાં સંગીત, અભિનય અને ચિત્રકલા જેવી ક્ષમતાઓ વિકસાવવી જોઈએ. શું છે? સંગીત, અભિનય અને ચિત્રકલા જેવી ક્ષમતાઓ બાળકની અંદર વિકસાવવી જોઈએ. બાળકોમાં નીતિમત્તા અને આધ્યાત્મિકતા જેવા ગુણો વિકસાવવા જોઈએ. બાળકોને ભારતીય વિચારસરણી અને સાંસ્કૃતિક તત્વોનું જ્ઞાન આપવું જોઈએ. શિક્ષકમાં બાળકોને મનોવૈજ્ઞાનિક વિકાસ કરવાની ક્ષમતા હોવી જોઈએ અને પોતાના વિચારો પ્રમાણેનું શિક્ષણ આપવા માટે ગુરુદેવ ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરે 1901માં બંગાળમાં શાંતિનિકેતન નામની સંસ્થા સ્થાપી હતી અને સમય જતા શાંતિનિકેતન નામની જે સંસ્થા છે તે શાંતિનિકેતન વિશ્વ ભારતી યુનિવર્સિટીના નામે પ્રસિદ્ધ બની અને આ સંસ્થાએ રાષ્ટ્રને અનેક મહાન મહાન વિદ્વાનો આપ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું સરસ મજાનું પ્રશ્ન નંબર 5ના ચેપ્ટર નંબર 5નું સોલ્યુશન. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર ચેપ્ટર નંબર 6 ના સોલ્યુશન સાથે. મળીએ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.